માનનીય સીપી સર શ્રી બ્રિજેશ જાસર અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડીયા સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ એલસીબી ઝોન વનની ટીમ અને પીએસઆઈ સી ગોળીસાગર એની ટીમના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા તે વખતે એમને પેટ્રોલિંગ દરમિયાન સૂચના મળી હતી કે કુવાડુઆ પોસ્ટે વિસ્તારમાં વાડીવાળા પીરની દરગાહ પાછળ જાહેરમાં એજાજ ઉર્ફે ટકો નામનો આરોપી જે ગુસ્સીટોકના ગુનાહામાં જામીન મુક્ત છે હાલમાં જુમા ઘોડી પાસા વડે જુગાર રમાડે છે તો આ બાતની આધારે એલસીબી ટીમે ત્યાં રેડ કરી હતી અને ત્યાં એઝાદ ઉર્ફે ટકો ખ્યાણી સહિત આઠ ઇસમોને અટક કર્યા હતા અને એમના પાસેથી રોકડા રૂપિયા પચીસ હજાર આઠસો સહિત કુલ રૂપિયા તીન લાખ ત્રણસોનો મુદ્દામાલ પકડી પાડેલ હતો અને સ્થળ ઉપરથી જુમો ઠેબા પોત્રા સહિત ત્રણ આરોપી નાસી છૂટેલ હતા એમને અટક કરવા બાકી છે તમામ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ચેક કરતા મોટાભાગના આરોપી વારંવાર ગુના કરવાવાળી વાળી ટેવવાળા હતા હાલમાં ભારત સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલ નવા ફોજદારી જે કાયદો છે ભારતીય ન્યાય સંહિતા એમની કલમ એકસો બારમાં નાના સંગઠિત અપરાધની વ્યાખ્યા છે એજાજ ઉર્ફે ટકો અને જુબો જુમો ઠેબા પોત્રા જેવા માણસો ગેંગ બનાવી વારંવાર જુગાવ જુગાર રમવાવાળી પ્રવૃત્તિના હતા એટલે કલમ એકસો બાર હેઠળ નાના સંગઠિત અપરાધની વ્યાખ્યામાં આવતા હતા આ કલમનો ઉમેરો કરવામાં આવેલ હતો અને એમને કોર્ટમાં નામદાર કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવેલ હતા ધારાની કલમ બાર જામીનપાત્ર ગુનો છે તો પોસ્ટેથી જામીન મળી જાય છે જબકી બીએનએસની કલમ એકસો બારમાં સાત વર્ષ સુધીની કેદની સજાની જોગવાઈ છે તો બિનજામીનપાત્ર ગુનો હોવાથી નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલ હતા અને નામદાર કોર્ટમાં પણ એમને જામીન નહીં મળ્યા અને એમને જેલ હવારે કરવામાં આવેલ હતા

કોઈપણ પ્રકારની બેટિંગ અથવા ગેમ્બલિંગ હોય તો એમાં નાના સંગઠિત અપરાધની વ્યાખ્યામાં આવે જ છે હાજી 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 બે પ્રકારના સંગઠિત અપરાધ છે કલમ એકસો અગિયારમાં અને કલમ એકસો બારમાં તો મોટા પ્રકારના સંગઠિત અપરાધ જેમાં એક્સ્ટ્રોસન અથવા ચીટિંગ ફાઇનેન્શિયલ ફ્રોડ્સ આ બધા એકસો અગિયારમાં આવે છે અને નાના સંગઠિત અપરાધ જે છે એકસો બારમાં આવે છે તો બંનેમાં ગુના સ્પેસિફાઈડ છે

અમુક પ્રવૃત્તિઓ જેમાં બધી વસ્તુઓ તમામ પાસાઓ એકસો અગિયાર માં સામેલ છે બે ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે મોટા ઓર્ગેનાઇઝ ક્રાઇમ જે એકસો અગિયારમાં છે અને નાના ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે એકસો બારમાં છે નહીં આમાં લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ સુધી સજા છે એકસો અગિયારમાં અને એકસો બારમાં સાત વર્ષ